તો પાલનપુર શહેરના સ્ટેશન રોડ સ્થિત મટન માર્કેટમાં લાંબા સમયથી ચાલી રહેલા દબાણોના મુદ્દે સ્થાનિક રહીશોએ મુખ્યમંત્રી પોર્ટલ પર રજૂઆત કરી હતી. આ રજૂઆતને ગંભીરતાથી લેતા પાલનપુર નગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. પાલિકા દ્વારા કેટલાક દિવસો અગાઉ દબાણ ધારકોને નોટિસ આપવામાં આવી હતી અને દબાણો દૂર કરવાની તાકીદ કરવામાં આવી હતી. જો કે દબાણ ધારકો દ્વારા નોટિસનો કોઈ પ્રતિસાદ ન મળતા આજે પાલિકાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. સ્થળ પર મોટી સંખ્યામાં સ્થાનિક લોકોની ભીડ એકત્રિત થઈ હતી, જેમની વચ્ચે પાલિકાની ટીમે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. આ કાર્યવાહીથી મટન માર્કેટ વિસ્તારમાં વર્ષોથી જામેલા અનઅધિકૃત દબાણોનો અંત આવશે અને સ્થાનિક રહીશોને રાહત મળશે. પાલિકા તંત્રના આ પગલાંથી વિસ્તારમાં ટ્રાફિક અને સ્વચ્છતાની સમસ્યાઓનું નિરાકરણ આવશે તેવી આશા સેવાઈ રહી છે. Bureau report, Vishwas 24 Gujarati News, Banaskantha, Palanpur.
વિસ્તારમાં અત્યારે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. કેટલા દબાણો છે ને શું કાર્યવાહી છે?
આજરોજ પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુર નગરપાલિકાની જે શાક માર્કેટ છે એની પાછળના ભાગે આવેલ જે મટન માર્કેટ છે ત્યાં આગળ 20થી 23 જણ, 25 જણને દબાણ જે દબાણ કરેલ હતું એ દબાણ દૂર કરવા માટે અગાઉ અમે નિયમ અનુસાર નોટિસો આપેલી હતી. તે છતાં પણ દબાણ દૂર ન કરતા સીએમ પોર્ટલ ઉપર આ પ્રશ્ન આવેલ હતો, જેના આધારે આજ રોજ નગરપાલિકા દ્વારા અને સિટી સર્વે દ્વારા માર્કિંગ કરીને કાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેટલા સમયથી આ દબાણો ધમધમી રહ્યા હતા અને કેમ પાલિકા હવે?
દબાણો હતા, પરંતુ આ બાબતે નગરપાલિકા સજાગ હતી. અગાઉ પણ એમને નોટિસો આપેલી હતી દબાણ દૂર કરવા માટે. એટલે આજ રોજ એનો કાર્યક્રમ બનેલ છે, તો અમે દબાણ દૂર કરવા તત્પર છીએ અને કરેલ છે.
નોટિસો જેટલી પાઠવી છે તમામ દબાણ તોડવાના.
તમામ દબાણ તોડવાના છે આજે.